વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદીતાય નાગાનનાય શ્રુતયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. શ્રી સીતારામચંદ્રેભ્યો નમઃ. શ્રીમદ valmiki ramayana ayodhyakandમાં છઠ્ઠો સર્ગ આગળ વાંચીએ. પુરોહિતોના ચાલ્યા ગયા પછી મનને સંયમમાં રાખનારા શ્રીરામે સ્નાન કરીને પોતાના પોતાની વિશાળ નેત્રો ધરાવતી પત્ની સાથે શ્રી નારાયણની ઉપાસના શરૂ કરી. એમણે હવિષ્ય પાત્રને મસ્તકે નમસ્કાર કર્યા અને પ્રજ્વલિત અગ્નિમાં મહાન દેવતા શેષશાયી નારાયણની પ્રસન્નતા માટે વિધિપૂર્વક એ હવિષ્યની આહુતિ આપી. ત્યાર પછી પોતાના પ્રિય મનોરથની સિદ્ધિનો સંકલ્પ કરીને એમણે એ યજ્ઞ વિશેષ હવિષ્ય આરોગ્યું અને સંયમથી મનથી મૌન થઈને એ રાજકુમાર શ્રીરામ વિદેહ નંદિની સીતાની સાથે ભગવાન વિષ્ણુના સુંદર મંદિરમાં શ્રી નારાયણનું દેવનું ધ્યાન કરતા રહીને સારી પેઠે પાથરેલી દર્ભની શૈયા પર સૂઈ ગયા. જ્યારે ત્રણ પ્રહોર રાત્રિ પસાર થઈ ગઈ અને એક પ્રહોર રાત્રિ બાકી હતી ત્યારે તેઓ ઉઠ્યા. તે સમયે તેમણે સભામંડપ સજાવવાની આજ્ઞા આપી. ત્યાં સૂત, માગધ અને બંદીઓની કાનને આનંદ આપતી વાણી સાંભળતા શ્રીરામે પ્રાતઃકાળની સંધ્યોપાસના કરી પછી એકાગ્રચિત્તે જપ કરવા માંડ્યા. ત્યાર પછી રેશમી વસ્ત્ર ધારણ કરીને શ્રીરામે નતમસ્તકે ભગવાન મધુસૂદનને પ્રણામ કર્યા અને એમની સ્તુતિ કરી. ત્યાર પછી બ્રાહ્મણો પાસે સ્વસ્તિ વાચન કરાવ્યું. તે બ્રાહ્મણોનો પુણ્યાહવાચનનો ગંભીર અને મધુર ઘોષ વિવિધ પ્રકારના વાદ્યોના ધ્વનિથી વ્યાપ્ત થઈને આખી અયોધ્યા નગરીમાં પસરી ગયો. તે સમયે અયોધ્યાવાસી જનોને જ્યારે એવું સાંભળ્યું કે શ્રીરામચંદ્રજીએ સીતાની સાથે ઉપવાસ વ્રત આરંભ કરી દીધું છે ત્યારે તે સૌને ઘણી પ્રસન્નતા થઈ. સવાર થતાં શ્રીરામના રાજ્યાભિષેકના સમાચાર સાંભળીને સમસ્ત નગરવાસીજનો અયોધ્યાપુરીને શણગારવા લાગ્યા. જેમના શિખરો પર શ્વેત વાદળ વિશ્રામ કરે છે એ પર્વતો જેવા ગગનચુંબી દેવમંદિરો, ચોતરા, ગલીઓ, દેવવૃક્ષો, સભાભવનો, અટારીઓ, વિવિધ પ્રકારની વેચવા યોગ્ય વસ્તુઓથી ભરેલી વેપારીઓની મોટી મોટી દુકાનો તથા ગૃહસ્થોના સુંદર સમૃદ્ધિશાળી ભવનોમાં અને દૂરથી દેખાતા વૃક્ષો પર પણ ઊંચી ઊંચી ચિહ્ન સહિતની ધજાઓ અને ચિહ્ન વિનાની પતાકાઓ ફરકાવવામાં આવી હતી. તે સમયે ત્યાંની જનતા બધી બાજુ નટ નર્તકોના તથા ગાનારા ગાયકોની મન અને કાનોને સુખ આપનારી વાણી સાંભળાતી હતી. શ્રીરામના રાજ્યાભિષેકનો શુભ અવસર પ્રાપ્ત થતાં મોટાભાગે સૌ કોઈ ચોતરાઓ પર અને ઘરોમાં પણ પરસ્પર શ્રીરામના રાજ્યાભિષેકની ચર્ચા કરતા હતા.
ઘરોના દરવાજા ઉપર રમતા બાળકોના ટોળેટોળા અંદરોઅંદર શ્રીરામના રાજ્યાભિષેકની જ વાતો કરતા હતા. પુરવાસીઓએ શ્રીરામના રાજ્યાભિષેક સમયે રાજમાર્ગ પર પુષ્પોની ભેટ ધરીને ત્યાં બધે ધૂપની સુગંધ પસરાવી દીધી હતી. આમ કરીને એમણે રાજમાર્ગને ઘણો સુંદર બનાવી દીધો. રાજ્યાભિષેક થતાં થતાં રાત પડી જવાની આશંકાથી પ્રકાશની વ્યવસ્થા કરવા માટે નગરવાસીઓએ બધે રસ્તાની બંને બાજુ વૃક્ષોની જેમ અનેક દીપસ્તંભ રૂપી વૃક્ષો ઊભા કરી દીધા. આ રીતે નગરને શણગારીને શ્રીરામના યુવરાજપદ પર અભિષેકની અભિલાષા રાખનારા સઘળા નગરવાસીઓ ચોતરાઓ અને સભાઓમાં ટોળેટોળા ભેગા થઈને પરસ્પર વાતો કરતાં કરતાં રાજા દશરથની પ્રશંસા કરવા લાગ્યા. અહો, ઈક્ષ્વાકુળને આનંદિત કરનારા આ રાજા દશરથ મોટા મહાત્મા થાય, જે પોતાના વૃદ્ધ થયેલા જાણીને શ્રીરામનો રાજ્યાભિષેક કરવા જઈ રહ્યા છે. ભગવાનનો આપણા સૌના પર અનુગ્રહ છે કે શ્રીરામચંદ્રજી આપના રાજા થશે અને ચિરકાળ સુધી આપની રક્ષા કરતા રહેશે. કેમ કે સમસ્ત લોકોના નિવાસીઓમાં જે ભલાઈ કે બુરાઈ છે અને તેઓ સારી પેઠે જોઈ ચૂક્યા છે. શ્રીરામનું મન કદી ઉદ્ધત થતું નથી. તેઓ વિદ્વાન, ધર્માત્મા અને પોતાના ભાઈઓ પર સ્નેહ રાખનારા છે. એમને પોતાના ભાઈઓ પર જેવો સ્નેહ છે એવો જ આપણા પર પણ છે. ધર્માત્મા અને નિષ્પાપ રાજા દશરથ ચિરકાળ સુધી જીવિત રહે, જેમની કૃપાથી શ્રીરામના રાજ્યાભિષેકના દર્શન સુલભ થશે. અભિષેકની વાત સાંભળીને ચારે દિશાઓમાંથી રાજ્યના લોકો પણ અયોધ્યા પહોંચી ગયા હતા. તેમણે ઉપરની વાત કહેતા નગરજનોની બધી વાતો સાંભળી. એ બધા જ શ્રીરામનો રાજ્યાભિષેક જોવા માટે બધી દિશાઓમાંથી અયોધ્યાપુરીમાં આવ્યા હતા. એ રાજ્યના લોકોએ પોતાની ઉપસ્થિતિથી શ્રીરામપુરીને ભરી દીધી હતી. ત્યાં મનુષ્યોની ભીડ વધવાથી જે ઘોંઘાટ સંભળાતો હતો એ પર્વોના પૂર્ણિમાના દિવસે વધી ગયેલા વેગથી ઉછળતા મહાસાગરની ગર્જના જેવો જણાતો હતો. એ સમયે શ્રીરામના અભિષેકનો ઉત્સવ જોવા માટે આવેલા રાજ્યના મનુષ્યોથી ચારે બાજુ ખીચોખીચ ભરેલી એ ઇન્દ્રપુરી જેવી અયોધ્યા નગરી અત્યંત શોરબકોરના કારણે વિશાળ જળચર પ્રાણીઓથી પરિપૂર્ણ મહાસાગર જેવી લાગતી હતી. આ રીતે શ્રી વાલ્મીકી રચિત આર્ષ રામાયણ આદિ કાવ્યના અયોધ્યાકાંડમાં છઠ્ઠો સર્ગ સમાપ્ત થયો. આગળનું વાંચીએ. સાતમો સર્ગ. રાયની કૈકેયી પાસે એક દાસી હતી, જે તેના પિયરથી આવેલી હતી. તે હંમેશા કૈકેયીની સાથે જ રહેતી હતી. તેનો જન્મ ક્યાં થયો હતો, એનો દેશ અને માતા પિતા કોણ હતા એની કોઈને જાણ ન હતી. અભિષેકના એક દિવસ પહેલાં એ સ્વેચ્છાએ કૈકેયીના ચંદ્રમા જેવા કાંતિમાન ભવનના ધાબા પર જઈ ચડી. તેનું નામ હતું મંથરા. તેણે ભવનના ધાબા પરથી જોયું કે અયોધ્યાના માર્ગો પર જળનો છંટકાવ કરવામાં આવ્યો છે અને સંપૂર્ણ અયોધ્યામાં ચારે બાજુ ખીલેલા કમળ અને નીળકમળ વિખરાયેલા છે. બધી બાજુ મૂલ્યવાન ચિહ્ન વિનાની પતાકાઓ ફરકી રહી છે. ચિહ્ન સહિતની ધજાઓથી અયોધ્યાની શોભા અપૂર્વ જણાય છે.
ચંદનયુક્ત સુગંધિત જળનો છંટકાવ કરવામાં આવ્યો છે તથા અયોધ્યાપુરીના સઘળા મનુષ્યોએ શરીરે સુગંધી પદાર્થોનો લેપ કર્યા પછી માથાબોળ સ્નાન કર્યું છે. શ્રીરામ આપેલા માળા અને મોદક હાથમાં લઈને શ્રેષ્ઠ બ્રાહ્મણો હર્ષનાદ કરી રહ્યા છે. દેવ મંદિરોના દરવાજા ચૂના અને ચંદનથી લીપીને શ્વેત અને સુંદર બનાવવામાં આવ્યા છે. સર્વ પ્રકારના વાજિંત્રોનો મધુર ધ્વનિ થઈ રહ્યો છે. આખું નગર હર્ષોલ્લાસભર લોકોથી પરિપૂર્ણ છે અને ચારે બાજુ વેદપાઠનો ધ્વનિ ગુંજી રહ્યો છે. શ્રેષ્ઠ હાથી અને ઘોડા હર્ષથી પ્રસન્ન દેખાઈ રહ્યા છે તથા ગાય, બળદ વગેરે પ્રસન્ન થઈને ભાંભરી રહ્યા છે. સઘળા નગરજનો હર્ષજનિત રોમાંચ સાથે આનંદમગ્ન છે તથા નગરમાં ચારે બાજુ પંક્તિબદ્ધ ઊંચી ઊંચી અનેક ધજાઓ ફરકી રહી છે. અયોધ્યાની આવી શોભા જોઈને મંથરાને ઘણું આશ્ચર્ય થયું. તેને ધાબાની અટારીમાં રામની ધાત્રીને ઊભેલી જોઈ એના નેત્રો હરખથી પ્રફુલ્લિત હતા અને તેણે પીળી રેશમી સાડી પહેરી હતી. તે જોઈને મંથરાએ તેને પૂછ્યું, ધાત્રી, આજે શ્રી રામચંદ્રજીના માતા પોતાનો કોઈ અભીષ્ટ મનોરથ સાધવામાં તત્પર થઈને અત્યંત હર્ષ સાથે લોકોને ધન કેમ વહેંચી રહ્યા છે? આજે અહીંના સૌ મનુષ્ય આટલા પ્રસન્ન કેમ છે? તેનું કારણ મને જણાવો. આપણા મહારાજ દશરથ અત્યંત પ્રસન્ન થઈને કયું કાર્ય કરવાના છે કરાવવાના છે? શ્રીરામની ધાત્રીનો તો હરખ માતો ન હતો. તેણે કુબ્જા મંથરાના પૂછવાથી ઘણા આનંદથી એને કહ્યું, કુબ્જા, રઘુનાથજીને બહુ મોટી સંપત્તિ પ્રાપ્ત થવાની છે. કાલે રાજા દશરથ પુષ્ય નક્ષત્રના યોગમાં ક્રોધને જીતનારા પાપરહિત અને રઘુકુલ નંદન શ્રીરામને યુવરાજ પદ પર અભિષેક કરશે. ધાત્રીની વાત સાંભળીને કુબ્જા મનમાં ને મનમાં બળી ગઈ અને કૈલાસ શિખર જેવા ઉજ્જવળ અને ગગનચુંબી ભવન પરથી તરત નીચે ઉતરી ગઈ. મંથરાને આમાં કૈકેયીનું અનિષ્ટ દેખાતું હતું. તે ક્રોધથી બળી રહી હતી. તેણે રાજભવનમાં સૂઈ રહેલી કૈકેયી પાસે જઈને આમ કહ્યું, મૂર્ખ, ઊભી થા. શું સૂઈ શું રહી છે? તારા પર મહાન ભય આવી રહ્યો છે. અરે, તારા વિપત્તિઓ તારી પર વિપત્તિઓ આવી પડી છે, છતાં તને પોતાની દુઃસ્થિતિની ખબર પડતી નથી. તારા પતિ તારી સામે એવો દેખાડો કરે છે જાણે સમગ્ર સૌભાગ્ય તને જ અર્પણ કરી દીધા હોય, પરંતુ પીઠ પાછળ તે તારું અનિષ્ટ કરે છે. તું તેમને પોતાના અનુરક્ત સમજીને સૌભાગ્યશાળી હોવાના બણગા ફૂંક્યા કરે છે, પરંતુ જેમ ગ્રીષ્મ ઋતુમાં નદીનો પ્રવાહ સુકાઈ જાય છે તેમ તારું તે સૌભાગ્ય હવે અસ્થિર થઈ ગયું છે, તારા હાથમાંથી ચાલ્યું જવા બેઠું છે. ઈષ્ટમાં પણ અનિષ્ટના દર્શન કરાવનારી રોષે ભરાયેલી કુબ્જાએ કહેલા આવા આકરા વચન સાંભળીને કૈકેયીના મનમાં ઘણું દુઃખ થયું. ત્યારે કૈકેયી રાજકુમારીએ કુબ્જાને પૂછ્યું, મંથરા, કશું અમંગળ તો થયું નથી ને? કારણ કે તારા મુખ પર વિષાદ છવાઈ ગયો અને મને તું બહુ દુઃખી લાગે છે.
મંથરા વાતચીત કરવામાં ઘણી કુશળ હતી. તે કૈકેયીના મધુર વચન સાંભળીને વધારે ખિન્ન થઈ ગઈ. કૈકેયી પ્રત્યે પોતાનું હિતૈષીપણું પ્રગટ કરતી ક્રોધિત થઈ ઊઠી અને કૈકેયીના મનમાં શ્રીરામ પ્રત્યે ભેદભાવ અને વિષાદ ઉત્પન્ન કરતી તે આમ બોલી: દેવી! તમારા સૌભાગ્યનો મોટા વિનાશ કરવાનું કાર્ય આરંભ થઈ ચૂક્યું છે. તેનો કોઈ પ્રતિકાર નથી. કાલે મહારાજ દશરથ શ્રીરામનો યુવરાજપદે અભિષેક કરશે. આ સમાચાર મળતાં હું દુઃખ અને શોકથી વ્યાકુળ થઈ ગઈ અગાધ ભયના સમુદ્રમાં ડૂબી ગઈ છું. ચિંતાના અગ્નિથી જાણે હું બળી રહી છું અને તમારા હિતની વાત કહેવા અહીં આવી છું. કૈકેયી નંદિની! જો તમારા પર કોઈ દુઃખ આવ્યું તો મને પણ ઘણું દુઃખ થશે. તમારી ઉન્નતિમાં જ મારી ઉન્નતિ છે એમાં શંકા નથી. દેવી! તમે રાજાઓના કુળમાં ઉત્પન્ન થયા છો અને આપના મહારાજની મહારાણી પણ છો. તેમ છતાં રાજધર્મોની ઉગ્રતાને કેમ સમજતા નથી? તમારા પતિ ધર્મની વાતો તો ઘણી કરે છે, પરંતુ છે ઘણા શઠ. મોઢેથી મીઠી મીઠી વાતો કરે છે, પરંતુ હૃદયથી ઘણા ક્રૂર છે. તમે એવું સમજો છો કે એ બધી વાતો નિખાલસ ભાવે કહે છે તેથી જ તેમના હાથ તમે આજે બુરી રીતે ઠગાઈ ગયા. તમારા પતિ તમને વ્યર્થ સાંત્વના આપવા માટે અહીં આવે છે એ જ હવે રાણી કૌશલ્યાને અર્થસંપન્ન કરવા જઈ રહ્યા છે. એમનું હૃદય એટલું દૂષિત છે કે ભરતને તો તેમણે તમારા પિયરમાં મોકલી દીધા અને કાલે સવારે જ અયોધ્યાના નિષ્કંટક રાજ્ય પર તેઓ શ્રીરામનો અભિષેક કરશે. ભોળી, જેમ માતા હિતની કામનાથી પુત્રનું પોષણ કરે છે એ જ રીતે કહેવાતા પતિ રૂપે જે વ્યક્તિનું તમે પોષણ કર્યું છે તે ખરેખર શત્રુ નીકળ્યો. જેમ કોઈ અજ્ઞાનવશ સાપને પોતાના ખોળામાં લઈને તેને રમાડે છે એ જ રીતે તમે એ સર્પ જેવું વર્તન કરનારા રાજાને પોતાના ખોળામાં સ્થાન આપ્યું છે. ઉપેક્ષિત શત્રુ અથવા સર્પ જેવું વર્તન કરી શકે છે. રાજા દશરથે આજે પુત્ર સાથે તુજ કૈકેયી પ્રત્યે એવું જ વર્તન કર્યું છે. ભોળી! તમે સદા સુખ ભોગવવાને યોગ્ય છો, પરંતુ મનમાં પાપ દુર્ભાવના રાખીને ઉપર ઉપરથી જૂઠી સાંત્વના દેનારા મહારાજે પોતાના રાજ્ય પર શ્રીરામને સ્થાપિત કરવાનો વિચાર કરીને આજે સગા સંબંધીઓ સહિત તમને જાણે મોતના મોઢામાં ધકેલી દીધા છે. કૈકેયી રાજકુમારી! તમે દુઃખજનક વાત સાંભળીને પણ મારી સામે એ રીતે જોઈ રહ્યા છો જાણે તમને પ્રસન્નતા થઈ હોય અને મારી વાતોથી તમને વિસ્મય થઈ રહ્યો હોય. પરંતુ આ વિસ્મય છોડીને જે કાર્ય કરવાનો સમય આવી પહોંચ્યો છે તે પોતાના હિતકર કાર્યને ઝડપથી કરો અને એવું કરીને પોતાની, પોતાના પુત્રની અને મારી પણ રક્ષા કરો. મંથરાની આ વાત સાંભળીને સુંદર મુખ ધરાવતી કૈકેયી એકદમ પથારીમાંથી ઊભી થઈ ગઈ. એનું હૃદય હરખથી ભરાઈ ગયું. એ શરદ પૂનમના ચંદ્રમંડળની જેમ દીપી ઊઠી. કૈકેયી મનોમન બહુ સંતુષ્ટ થઈ. વિસ્મય વિમુગ્ધ થઈ મલકાઈને એણે કુબ્જાને પુરસ્કાર રૂપે એક ઘણું સુંદર દિવ્ય આભૂષણ આપ્યું.
કુબ્જાને એ આભૂષણ આપીને પ્રસન્નતાપૂર્વક એ સુંદરી શિરોમણી કૈકેયીએ ફરી મંથરાને એમ કહ્યું, મંથરા, આ તે મને ઘણા પ્રિય સમાચાર કહ્યા. તે મારા માટે જે આ પ્રિય વાત કહી એ માટે હું તારું બીજું શું પ્રિય કરું? હું પણ રામ અને ભરતમાં કોઈ ભેદ જોતી નથી. તેથી એવું જાણીને કે રાજા દશરથ શ્રીરામનો અભિષેક કરવાના છે, મને ઘણો સંતોષ થયો છે. મંથરા, તું મારી પાસેથી પ્રિય વસ્તુ પ્રાપ્ત કરવા માટે યોગ્ય છે. મારા માટે શ્રીરામના અભિષેકના આ સમાચારથી વધીને બીજા કોઈ પ્રિય અને અમૃતતુલ્ય મધુર સમાચાર છે જ નહીં. તે જે પરમ પ્રિય વાત કહી છે તેથી હવે આ પ્રિય સમાચાર સંભળાવ્યા પછી તું કોઈ શ્રેષ્ઠ વરદાન માંગી લે, હું એ અવશ્ય આપીશ. આ રીતે શ્રી વાલ્મીકી રચિત આર્ષ રામાયણના આદિકાંડમાં અયોધ્યાકાંડમાં સાતમો સર્ગ સમાપ્ત થયો. હવે પછીનો સર્ગ આગળ જોઈશું. ઓમ નમો.